હેલો એવરીવન, હું ધરતી આજે તમને બધાને આપણા બોડીના સૌથી અગત્યના અંગ વિશે વાત કરવા આવી રહી છું. આપણા બોડીનું સૌથી અગત્યનું અંગ એટલે આંખ. જો આંખ બંધ હોય તો એક ડગલું પણ ચાલવું ખૂબ જ મુશ્કેલ છે. 80% અંધત્વને જો સમયસર સારવાર આપવામાં આવે તો એ અંધત્વને રોકી શકાય છે. આ અંધત્વનું મુખ્ય કારણ આર્થિક સંકળામણ, જ્ઞાનનો અભાવ, સારવારનો અભાવ કે ડર હોય છે. આ અંધત્વના મુખ્ય રોગોમાં આંખના પડદાની બીમારી, મોતિયાની બીમારી, ઝામરની તકલીફ તેમજ નવજાત શિશુઓની આંખના પડદા ડેવલપ ન થવાની અન્ય બીમારીઓનો સમાવેશ થાય છે. એમાં મોટા ભાગે મોતિયાની બીમારી જોવા મળે છે. આપ સૌને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે ગુજરાતમાં 6 લાખ અને ભારત દેશમાં 1 કરોડ જેટલા લોકો અંધત્વ સામે લડી રહ્યા છે. હાલમાં તેઓને સામાન્ય જીવનમાં, જાહેર જીવનમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. સ્કિલ ડેવલપ માટે કોલેજો તેમજ તેને લગતું ભણતર એની વ્યવસ્થા ખૂબ જ ઓછી હોય છે. સામાન્ય વ્યવહારમાં રસ્તો ઓળંગતી વખતે, કોઈ જગ્યાએ જતી વખતે, બસમાં કે ટ્રેનમાં ચડતી વખતે, ઘરકામ કરતી વખતે, ઘરની બહાર નીકળતી વખતે દરેક જગ્યાએ ખૂબ જ તકલીફ પડતી હોય છે. એમને લગતા સાધનો પણ ખૂબ જ મર્યાદિત હોય છે. આંખના દર્દીઓ જ્યારે અંધાપાને પામે છે ત્યારે ઘરમાં એક ફ્લાવર વાસની જેમ જ તેને રાખવામાં આવે છે. એટલે કે આવા દર્દીઓ માટે ઘરની ચાર દિવાલ પૂરતું જ એમનું જીવન સીમિત હોય છે. આપ સૌએ શ્રીકાંત મૂવી તો જોયું જ હશે. આ મૂવીમાં પણ બતાવવામાં આવ્યું છે કે જો કોઈ અંધ વ્યક્તિને પૂરી સુવિધા અને સહયોગ આપવામાં આવે તો આ વ્યક્તિ પણ એક નોર્મલ સમાજનો જ ભાગ બની રહે છે અને પોતાને મદદ ન કરતા તેઓ બીજાને મદદરૂપ થાય છે. આવા ઉન્નત વિચારોને લઈને જ આપણા સમાજમાંથી રોકી શકાય એવા અંધત્વને નાબૂદ કરવાના ભાવ સાથે એક સંસ્થા છેલ્લા 3 વર્ષથી કામ કરી રહી છે, જે સંસ્થા સુરત અને નવસારી ખાતે સ્થિત સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા છે. આ સંસ્થાનો હેતુ મુખ્યત્વે રોકી શકાય એવા અંધત્વને નાબૂદ કરવાનો છે, તેમજ તેને વિશ્વકક્ષાની સારવાર પૂરી પાડી શકે તેમજ જે 20% અંધત્વ પામી ગયેલા દર્દીઓ છે તેમને ઉચ્ચ કક્ષાની સ્વાભિમાન સાથે જીવન જીવી શકે એવું જીવન આપવાનો તેમનો નિર્ધાર છે. આ સંસ્થા સુપા ગુરુકુળ ગામ ખાતે નવસારી નજીક શરૂ થઈ રહી છે અને આ સંસ્થા 16 વીઘામાં આકાર પામવા જઈ રહી છે. આ સંસ્થાની એક બ્રાન્ચ સુરતમાં પણ શરૂ થઈ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી વિશ્વકક્ષાની સારવાર પ્રેમપૂર્વક દર્દીઓને આપી રહી છે. આ સંસ્થાના પ્રણેતા અને સ્વપ્નદ્રષ્ટા ડૉક્ટર ભાવિનભાઈ પટેલ, કે જેમને હું ખૂબ નજીકથી ઓળખું છું, તેઓ ઉચ્ચ કક્ષાના આધ્યાત્મિક તેમજ ખૂબ સારા દિલવાળા છે. તેઓ આંખના પડદાના નિષ્ણાંત ડૉક્ટર પણ છે. એમનું જ આ મિશન હતું, પ્રજ્ઞાચક્ષુઓને સ્વાભિમાન સાથે જીવન જીવવા મળે અને ખુમારીપૂર્વક જીવન જીવી શકે. અત્યાર સુધીમાં આ સંસ્થાએ છેલ્લા 2.5 વર્ષમાં 17,000થી પણ વધારે નિઃશુલ્ક ઓપરેશન કર્યા છે અને દરેક દર્દીઓને નવી દ્રષ્ટિ આપી છે. ભવિષ્યના સમયમાં આ સંસ્થા દ્વારા નવસારી નજીક સુપા ખૂબ મોટી હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. તેમાં સ્કિલ ડેવલપ સેન્ટર, અંધજનો માટે સ્કૂલ અને અભ્યાસની વ્યવસ્થા તેમજ ભવિષ્યના સમયમાં નવા સંશોધનો થઈ શકે તેવા રિસર્ચ સેન્ટર પણ ગોઠવવામાં આવ્યા છે. આજે મારે તમને બધાને ખાસ એક જ અપીલ કરવી છે કે જો